આજે આપણે મિટિંગનું આયોજન કર્યું છે, જેમાં ઉપસ્થિત એવા ગુજરાત પ્રદેશ સમિતિના મહામંત્રી ભાઈ શ્રી પધારેલા શહેરના ચોતેર પ્રકારના કામો માટે અમારા ધીમે કરવાના છે રાહુલજી, ત્યારે કોંગ્રેસ પાર્ટી વ્યવસ્થા ગામમાંથી પોતપોતાની રીતે દરેક ગામમાંથી એક એક વાહન લઈને આવે.
ગુજરાતના તમામ તાલુકાઓની અંદર દસમી ફેબ્રુઆરી સુધી કોંગ્રેસ રામ મંદિરની પ્રતિષ્ઠાની અંદર એના આગેવાનો નથી ગયા, એને પણ મુદ્દો બનાવવામાં આવે છે અને જે રીતે પ્રજાને ભ્રમિત કરવા
कि किस तरीके से लोगों को भटकाया जाए, किस तरीके से लोगों को अपनी असली तकलीफों से दूर किया जाए। अगर
દર્શનાર્થીઓ આવે છે કે જ્યાં દરિયા તો પોતે એનું જલાશુદ્ધિ કરવા આવે છે. જંબુસર શહેર એક એવું છે.
દૂર કરો મોંઘવારી, દૂર કરો કોંગ્રેસ
આપવામાં આવે. ખેડૂત આજે ત્રાહિમામ છે, નહેરોના પાણી મળતા નથી, એવા જે પ્રશ્નો છે એની આજે અમારી રજૂઆત રાજ્યપાલ છે. જંબુસર શહેરની અંદર અત્યારે જે પારાવાર યાતના લોકો ભોગવી રહ્યા, આપ સાહેબ પણ સુવિદિત છો, આપ પણ જંબુસરમાં જ રહો છો, એટલે આ પ્રશ્નો
નળ સે જળ યોજના આખી નિષ્ફળ નીવડેલી છે.
આગળ.
નળ સે જળ યોજના કોઈના ઘરે નળથી પાણી પહોંચતું નથી.
આજરોજ જંબુસર શહેર નગરપાલિકા વિસ્તારના પ્રશ્નો બાબતે અમે મહામહિમ રાજ્યપાલશ્રીને મામલતદાર સાહેબ વતી આવેદનપત્ર પાઠવ્યું છે કે જે જંબુસર શહેરમાં મીઠા પાણીનો ગંભીર પ્રશ્ન છે, જે આજે અગિયાર વર્ષ થયા, અઢાર મહિનાની મુદ્દતમાં પાણીના પ્રોજેક્ટને જંબુસરની પ્રજા વચ્ચે પ્રજાને મીઠું પાણી આપવાનું વચન હતું. આજે અગિયાર વર્ષ પૂર્ણ થયા અને બાવીસ કરોડ ઉપરાંત ગ્રાન્ટો વપરાયા છતાં પણ આજે જંબુસરની પ્રજા મીઠા પાણીથી વંચિત છે. બીજું, જંબુસર શહેરમાં ટંકારી ભાગોથી ડેપો વિસ્તાર, જે જંબુસર શહેર તાલુકાની તમામ પ્રજા જવાનો મુખ્ય માર્ગ હોય અને એ રસ્તા બી આજે ખખડધજ હાલતમાં હાલતમાં છે, એનું બી તાત્કાલિક ધોરણે નવીનીકરણ કરવામાં આવે. અને જંબુસરમાં ગટર અને ગંદકી એ સ્વચ્છ ભારત મિશનના કરોડો રૂપિયા વપરાયા છતાં પણ આજે જંબુસર એકદમ ખડખડ ખડકી સ્થિતિમાં છે, એટલે તાત્કાલિક ધોરણે જંબુસર નગરપાલિકા તમામ મુદ્દે એક્શન લે અને જંબુસર પ્રજાને સ્વચ્છ પાણી અને સ્વચ્છતા આપે એ અમારી વિનંતી છે.
આજરોજ જંબુસર તાલુકા કોંગ્રેસ અને જંબુસર શહેર કોંગ્રેસ દ્વારા મામલતદારશ્રીને રાજ્યપાલ નામદાર રાજ્યપાલને સંબોધીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. તે આવેદનપત્રમાં ખાસ ઉલ્લેખ છે કે જંબુસર શહેરની જે ખાસ પ્રાથમિક સુવિધાઓની જે લોકોની ફરિયાદો છે અને આપ પણ જોઈ શકો છો કે વિકાસના બણગા ફૂંકનારા સરકાર જંબુસર શહેરની જો હાલત અત્યારની જે જોઈએ એ દયનીય હાલત પરથી જ ખ્યાલ આવશે કે પ્રાથમિક સુવિધાનો અહીંયા કેટલો અભાવ છે, લોકોની કેટલી મુશ્કેલીઓ છે. રોડ, રસ્તા, પાણી, ડ્રેનેજ અને આરોગ્યની ખૂબ ગંભીર સમસ્યા છે. તાલુકા લેવલે પણ પાણીની સમસ્યા છે, ખેડૂતોને સમયસર પાણી મળતું નથી, વીજળીની સમસ્યા છે, સ્થાનિક યુવાનોને રોજગારનો મોટો પ્રશ્ન છે. જે જે દિવસ દિન પ્રતિદિન મોદી સરકારની અંદર જે મોંઘવારી વધી રહી છે એ બધા તમામ લોક પ્રશ્નોને આવરીને આજ રોજ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શ્રી પરિમલસિંહ રાણા, પ્રદેશના મહામંત્રી સંદીપભાઈ માંગરોલા, માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી, એઆઈસીસીના અમારા ડેલિગેટ મુમતાજબેન પટેલ અને તાલુકા કોંગ્રેસના પ્રમુખ પ્રમુખ પ્રભુદાસભાઈ, વિરોધ પક્ષના નેતા એવા શાકિરભાઈ, ઇબ્રાહીમભાઈ સૌ આગેવાનો સાથે મળીને મામલતદારશ્રીને એક રજૂઆત લિખિતમાં કરી છે.